હા, તમ તારે રેકોર્ડિંગ કરો, મને કાંઈ પ્રોબ્લેમ નથી. હું શું કહું છું, હવે આ જે મેટલ રહી ને આ સુનીતાબેન વાળી, બહુ આમ સમજી ગયો કે માથું દુખાઈ જાય ને એવી તમારા બે જણાની મેટલ થઈ ગઈ છે.
હા.
હું હવે તમારા બે જણાને મળીને આ વસ્તુ ક્લોઝ ક્યારે કરવાની છે એ મને કહી દો.
આપણે મારે કહું 25 તારીખે, તારીખ 25.
હું નાગદાનભાઈને ફોન કરું છું, બરાબર છે? એમને મારો ફોન બ્લેકમાં નાખ્યો છે, બરાબર? મારા વાત થતી નથી, બરાબર છે? હવે આ વસ્તુનો છે ને આમાં જો હું તમને ચોખ્ખું કહી દઉં, બરાબર છે? તમે જ્ઞાતિના ગણો કે બહારના ગણો કે ગમે એ ગણો, આમાં છે ને પબ્લિસિટી સ્ટન્ટ થાય છે, બરાબર?
ના, હું તમને મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા
હું તમને છે ને મારી જ્ઞાતિના ગણતો નથી.
હા,
હા, એટલે તમારી હું તમને મારી જ્ઞાતિના ગણતો નથી.
તો તમે કઈ જ્ઞાતિના ગણો છો? તો કઈ જ્ઞાતિના ગણો છો તમે કહો? હાલો,
મેં ક્યાં તમારો જાતિનો દાખલો જોયો છે?
આપું તમને જાતિનો દાખલો, હરિજન કે જે દલિત સમાજમાં કોણ આવે છે એનો એ હિસાબે દાખલો તમને દઉં
હા, મોકલાવો.
હું. એટલે તમારે આમાં શું કરવાનું છે? હું આમાં આ વસ્તુ લાંબી ખેંચવાની છે કે ક્લોઝ કરવાની છે? હું જો નથી તમારી હારે બાંધવા માંગતો કે નથી મારા, હું નથી તમને સુનીતાબેનનો અત્યારે પક્ષ લઈને ખેંચ વાત કરતો કે નથી નાગદાનભાઈનો વાત લઈને કે નથી તમારો, બરાબર છે? હું આમાં બીજા બીજા ફાયદા ઉપાડે છે ને, હું એ વાત કરીને તમને ફોન કરું છું, બરાબર છે? આ વસ્તુનો એન્ડ લાવવાનો છે કે આ વસ્તુ વધારવાની છે?
કોર્ટમાં તો ચાલુ છે.
કોર્ટમાં ભલે ચાલુ રહ્યું, કોર્ટમાં જે કોર્ટનો ચુકાદો રહ્યો ને, બરાબર, એ ન્યાયાધીશ બેઠા છે, એનો જે પણ તમારા પક્ષમાં કાં તો ચુકાદો આવે કાં તો સુનીતાબેનમાં આવે, એના કોઈથી કોઈને કાંઈ મતલબ નહીં. કાલ ઉઠીને તમારા ઘરમાં ખાવા હશે કે પછી સુનીતાબેનના ખાવા ઘરમાં ખાવા હશે, એ કોઈ નહીં જોવા આવે, બરાબર છે? વાત અહીંયા શું રહી ગઈ છે કે આજે પબ્લિસિટી સ્ટન્ટ થઈ રહ્યા છે ને અત્યારે, બરાબર છે? નાગદાન ભાઈની ચેનલમાં, પછી હકુભાની ચેનલમાં અને સુનીતાબેનની વાતોમાં અને તમારી વાતોમાં, બરાબર છે? આ વસ્તુનો આપણે એન્ડ લાવવાનું હવે કરવાનું છે.
હવે મારો વિડીયો તો તમે એમ ચડાવી દીધો હતો મારી પરમિશન વગર.
મેં એ મારો પર્સનલ મેટર હતી, તમારી અને મારી પર્સનલ મેટર,
મેં તમને કીધું હતું ચડાવવાનું,
મારી ને તમારી પર્સનલ મેટર. હવે તમે કેટલી ગાળો બોલ્યા હતા છતાં હું એક ગાળ બોલ્યો?
એ તો તમે ચડાવી નહીં કે મને ગાળું દીધી.
70 ગાળ તમે બોલ્યા છતાં હું બોલ્યો? ઓલો ભાઈ બીજો જુનાગઢ વાળો હતો એ મને 525 ગાળ બોલ્યો, હું એક ગાળ બોલ્યો?
પણ મેં તમને મનસુખભાઈના ઓડિયોમાં કીધું કે ભાઈ હું આવો માણસ છું, બરાબર?
તમે ભલે ગમે એટલા ખરાબ, અત્યારે આ જમાનામાં કોઈ સારો માણસ નથી, બધા ખરાબ જ છે, બરાબર છે?
તમારા માટે મનસુખભાઈ ને હકુભાઈ સારા માણસ છે.
કોઈ નહીં હારા, હું ખુદ નથી હારો.
તમે ખુદ એવું
હું ખુદ ને તમે એમ કહેતા હોય ને કે તમે એકલા ખરાબ છો, આ દુનિયામાં કોઈ હારો જ નથી, બધા ખરાબ જ છે. વાત અહીંયા શું છે, બરાબર છે કે આ વસ્તુ લાંબી ખેંચવાની છે કે શોર્ટ આઉટ કરવાનું છે?
હવે એ મને કેવી રીતના ખબર પડે?
હા,
મને કઈ રીતના ખબર પડે?
મને તમારે જે રીતના તમને ખબર પાડવી હોય એ રીતના તમે મને કહી દો કે મારે છે ને જો આ વસ્તુ રોજની રોજ મારી પાસે આવે છે, બરાબર?
મેં તમને એક ફોન કર્યો?
હું તમે ફોન નથી કર્યો પણ બરાબર છે, માર્કેટમાં જો તમારા નામથી વાતો થતી હોય છે, બરાબર છે, કે હેમંત ચાવડા કોણ છે, એની હારે હું મગજમારી છે, નાગદાનભાઈ કોણ છે, એની હારે હું મગજમારી છે.
એ તો એ તો જે યુટ્યુબર છે ને પરમિશન વગર ઓડિયો ચડાવ્યા હોય તો વાતું થાય ને, એના આપણે ફરક પડે.
હું વાતો થતી પણ એટલે હું ખાલી એટલું જ પૂછું છું કે તમારા મુદ્દો ખેંચવાનો છે કે ક્લોઝ કરવાનો છે?
કોણ ખેંચે છે?
હું તમારી ઈચ્છા શું છે, મને ખાલી હું તમારી ઈચ્છા પૂછવા માંગુ છું, બરાબર છે?
કોર્ટ જે નિર્ણય આપે ને, જે પણ નિર્ણય એ મને મંજૂર હશે.
હા,
તમને મંજૂર હોય તો હું મંજૂર રાખીશ.
કોર્ટને જે નિર્ણય મંજૂર હશે એ તમને મંજૂર છે ને?
હા
બરાબર છે. હવે વાત અહીંયા ક્યાં આવે? હવે જો તો તમારા મોઢે તમે બોલ્યા છો કે કોર્ટને જે નિર્ણય મંજૂર હશે, બરાબર છે, એ નિર્ણય તમને મંજૂર છે, બરાબર?
હા, થતું હોય એ કરવાનું, મને એ મંજૂર છે.
બરાબર છે. જે આપણું જે સંવિધાન છે, જે આપણો કાયદો છે, એ વસ્તુ કરે એ તમને મંજૂર છે ને?
તો મને મંજૂર જ છે, એ મંજૂર જ.
બરાબર છે. હવે પછી હવે હું તમને વાત કરું, હું સુનીતાબેન હારે વાત કરી કે તમારા બારામાં એક પણ વસ્તુ જાહેરમાં કે યુટ્યુબમાં આવીને નહીં બોલે, બરાબર?
હમ હમ
બરાબર. હું તમને કહું એ પૂરી વાત સાંભળી લેજો કે સુનીતાબેન તમારા બારામાં જાહેરમાં કે કોઈના પણ યુટ્યુબમાં ચેનલમાં આવી અને બહાર વસ્તુ નહીં બોલે, પણ તમારી જવાબદારી એ હશે કે તમારે એમના વિરુદ્ધમાં કોઈ નહીં બોલવાનું.
હા, હું તો કોઈના વિરુદ્ધમાં, હું તમારા વિરુદ્ધમાં કોઈ નથી બોલ્યો, તમે મારા વિરુદ્ધમાં બોલ્યા છો.
નહીં, જો તમારા હરેક રોજ કોઈ દિવસ ખાલી નથી ગયો કે તમારો અને આ નાગદાનભાઈનો કોઈ દિવસ ખાલી નથી ગયો કે એક વિડીયો ન આવતો હોય.
હમ હમ
એક દિવસ ખાલી ગયો હોય તો મને બતાવો. આપણે છેલ્લે જ્યારે વાત થઈ હતી એ પછી મેં તમને અત્યાર સુધી ફોન કર્યો?
તમે તો કેટલાય ફોન કર્યા.
મેં મારો એક ફોન હોય ને, તમે તારે સીડીઆર નીકાળી લ્યો, બરાબર છે? તમ તારે કોર્ટ, હું તમને પરમિશન આપું છું, દિનેશ કુમાર, બરાબર છે, સુરતનો રહેવાસી, તમે સીડીઆર નીકાળી લો કે જે દિવસે છેલ્લી વાત થઈ પછી અત્યાર સુધી મારો એક પણ કોલ આવ્યો હોય તો,
ના, એ તો આવશે, લીગલી થતું હશે એ જ થશે.
બરાબર? હા, હું એ જ કહું છું, લીગલી વાત અહીંયા ક્યાં, વાત ક્યાં આવી?
આ સુનીતા માટે
લીગલી પર જ આવી ને.
નહીં, સુનીતા માટે એફઆઈઆર થઈ, તમને ખબર છે?
મને બધી ખબર છે, તમારા બેવ માથે થઈ એ તમને ખબર છે?
ના, એ ના, મને તો કોઈ ખબર નથી. મારા માથે
હા, એ એ વાંચતું ગાજતું ગમે ત્યારે આવશે ને એટલે તમને પણ ખબર પડશે, બરાબર છે? તમારી ઉપર તમે એમ કહો છો ને સુનીતાબેન પર એફઆઈઆર પર, તમારે બે જણા પર એફઆઈઆર થાય છે. મારી પાસે કોપી સુધી આવી ગયું છે.
ના ના, મારી તો રોજ થઈ જાય, એક એફઆઈઆર થોડી હોય એમ.
એટલે એ અત્યારે એમાં શું છે, હજી એક બે દિવસ જ થયા છે એફઆઈઆર થયેલી, બરાબર? વાંચતું ગાજતું તમારી પાસે આવશે. તમે એમ વિચારતા હોય ને કે હું સુનીતાબેન માથે નકરી એફઆઈઆર કરી, નાગદાનભાઈ એમ વિચારતા હશે કે હું સુનીતા માથે એફઆઈઆર થઈ, તો તમે પણ એક જગ્યાએ વાંકમાં હતા ને, બરાબર? તમારા વિરુદ્ધે ફરિયાદ થઈ છે.
મેં એફઆઈઆર નથી કરી.
હું
હા, મેં સુનીતા માટે એફઆઈઆર નથી કરી. ધંધા એવા કરે તો થાય. અને હું અને
એ ધંધા એની જિંદગી, તમારે એની જિંદગી પર કોઈ હક લાગે છે? મને ખાલી એટલું કહી દો.
એમ નહીં, મને ફોન કરી અને મને બદનામ કરે તો એફઆઈઆર કોની માટે?
સુનીતાબેનને તમારી જિંદગી પર કોઈ હક નથી લાગતો અને તમારો હક કોઈ સુનીતાબેનની જિંદગી પર નથી લાગતો, બરાબર?
હમ.
બે તમે તમારી હિસાબે જિંદગી જીવો છો ને, તમારા બે હિસાબ, તમારા બે જણાના મુદ્દામાં છે ને બહારના વ્યક્તિ તમને કેટલો ફાયદો ઉપાડે છે ને એ હજી તમને નથી ખબર.
નહીં, હક કોનો લાગે? હક કોનો લાગે છે? કોણ ફાયદો ઉપાડે છે? ફાયદો ઉપાડે છે.
એ તમને જ ખબર છે. તમે જાહેરમાં તમે હાથે રહીને લોકોનો ફેલાવો કરી રહ્યા
હા, તો એમાં લેખાનો ફેલાવો કરે, હું કોઈને પરમિશન આપું છું?
છો, તમારી પરમિશન વગર કાંઈ થતું જ ન હોય.
તમે મારી પરમિશન વગર ઓડિયો વાયરલ કર્યો.
એ મારી ને તમારી વાત હતી.
હા, તો તમે જાહેરમાં લઈ આવ્યા.
તો તમારી ને મારી વાત હતી, તમે મને ગાળો દીધી હતી, મેં તમને નથી દીધી.
તો તમે જાહેરમાં લઈ આવ્યા કે મને ગાળું દીધી આ ભાઈ.
હું કાયદેસર કઈ એવું કોણ તમે મને ગાળ દેતા હોય, બરાબર છે? તમે મને ગાળ દેતા હો તમ તારે, તો હું તમને કહી શકું કેમ નાગદાન અત્યારે પૂછી લો નાગદાનભાઈને ફોન કરીને, એક પણ વિડીયો મારા વિરુદ્ધમાં બનાવ્યો છે?
મારે એ પૂછવાનું.
જઈને પૂછી જોવો. તમે એના હારે રોજ ઉઠો બે, તમારા રોજ એની હારે નાગદાનભાઈ હારે કોન્ટેક્ટ હોય છે, નાગદાનભાઈને પૂછી લો, એક પણ વિડીયો મારા વિરુદ્ધમાં એક પણ વિડીયો હોય ને નાગદાનભાઈની ચેનલમાં તો પૂછી જો. કારણ કે અમે છે ને માણસની હારે માણસ તરીકે જ વાત કરીએ છીએ. મેં જેટલા નાગદાનભાઈને ફોન કર્યા ને તો અમે ભાઈ તરીકે જ વાત કરી છે, મેં ગાળો નથી દીધી એમને. હું જે વાત કરું ને સીધી રીતે વાત કરું. મારી હારે જ્યાં સુધી તમે સીધી રીતે વાત કરો તો મારી ફરજ છે કે તમારી હારે સીધી રીતે વાત કરો. હવે તમે મા બેન ખોતરો તો હું તમારી જેમ એમ થવા દઉં કે ભાઈ તમારી મા બેન અમારી ગાળો દે, એ અમને નથી આવડતું. અમારું કામ ખાલી એટલું છે કે જે લોકો આમાં ફાયદો ઉઠાડે છે ને એને ક્લોઝ કરો. બાકી હવે તમે વિચારી કરી લો કે ભાઈ તમારા કાયદામાં જે આપણા જે સંવિધાનમાં હાલે છે, બરાબર, જે લોક કાયદો છે એ પ્રમાણે હાલવું છે કે વિડીયોના પ્રમાણે હાલવું છે?
આ કોને ફાયદો કોને ઉપાડ્યો?
હું
ફાયદો કોને ઉપાડ્યો?
કોઈ ફાયદો નથી આ ઉપાડે, બહુ ઉપાડ્યા છે. તમને નહીં અત્યારે સમજ પડે, તમને બહુ જ્યારે આ બધું જ્યારે વિખાઈ જાય ને, બરાબર છે, તમને એમ થતું હોય ને કે કોઈ ફાયદો નથી ઉપાડ્યો, બરાબર છે, જ્યારે બધું વિખાઈ જાય ને ત્યારે તમને ખબર પડી જાય ઓટોમેટિકલી કે કોણે ફાયદો ઉપાડ્યો છે અને કોણે નથી ઉપાડ્યો.
તમે મને કહો કોઈ ફાયદો ઉપાડે છે આમાં, બીજા ફાયદો?
ઉપાડે જ છે, ઘણા ઉપાડે છે, હું એકલો નહીં, ઘણા ઉપાડે છે, એક નહીં ઘણા.
હા, એટલે કોણ
બરાબર છે? એક વ્યક્તિ નથી, ઘણા વ્યક્તિઓ ફાયદો ઉપાડે છે.
કોણ ઉપર એક તો નામ આપો.
એ આવશે તમને, એ તમને જ્યારે ખબર પડશે ને ત્યારે તમારે આગળ પાછળ જોવા કાંઈ નહીં વધશે. બરાબર? હું તમને જે છું, જે હિસાબે હું જે વાત કરું છું ને કે આમાં
એટલે એમ નહીં, મને ફોન કરે એટલે મારે વાત નહીં કરવાની એવું ને?
તમે વાત કરો, હું કોઈ દિવસ તમને તમારા પર્સનલ ફોન છે તમારી, સાંભળો મારી વાત સાંભળો ને, હું તમારી એક મિનિટ, તમારી પર્સનલ મેટર છે, તમારી પર્સનલ જે વસ્તુ, તમારી પર્સનલ લાઈફ છે, બરાબર છે?
અને અને એમાં એમાં કે મારી મારી મરજી મુજબ મારે વાત નહીં કરવાની.
તમે સામેવાળા વ્યક્તિ તમને ફોન કરે કે ભાઈ સુનીતા મેડમ મારે તમારે શું લેવા દેવા છે, તો તમે એને જવાબ આપશો ત્યારે એ વાત કરશે ને. તમે એને ચોખ્ખું કે ભાઈ તારા શું લેવા દેવા, એ અમારા બેની મેટર છે, કોર્ટમાં આવી જાય છે, તારા વાત કરવી હોય તો.
હા, તો હું તમને એ જ કહું છું ભાઈ, તારે હું લેવા દેવા, કોર્ટમાં આવી જાય તારે વાત કરવી હોય તો.
એટલે તમે મને કહો છો,
તમે મને શીખડાવ્યું.
એટલે તમે મને કહો છો ને,
હા, શીખડાવ્યું તો બધાને લાગુ પડે, તમને એટલું લાગુ પડે, મને એટલું લાગુ.
એટલે એટલે હા, હવે એટલે આમાં એવું છે, બરાબર છે, કે તમારે આ મૂળ મેટલ ખેંચવી છે ને, ખાલી એક વાર કહી દો કે મારે આ મેટલ ખેંચવી છે, બરાબર છે?
હું એમ કહું છું, તમે મને શીખડાવ્યું, હું શીખી ગયો ભાઈ, તારે આમાં શું લેવા દેવા?
જો હા, તો હું તમને એ જ કહું છું, બરાબર છે? તમારે આ મેટલ ખેંચવી છે ને, ખાલી એટલી એક વાર કહી દો.
એમ નહીં, તારે આમાં શું લેવા દેવા, તમે મને શીખડાવ્યું છે, શીખી ગયો.
હું એટલે એ જે આ તમારી મેટલમાં જે છે ને બાંધવાનો કરાવે છે ને, હું એની વાત કરું છું.
મારી મેટરમાં તારે શું લેવા દેવા?
સમાધાન કરાવવા તમને કોઈએ નહીં ફોન કર્યો હોય,
અને મારી મેટરમાં તારે શું લેવા દેવા?
સમાધાન કરાવવા હાટુ તમને કોઈએ ફોન નહીં કર્યો હોય, બરાબર છે?
હું સુનીતાને અત્યારે કોન્ફરન્સમાં લ્યો ને એને પૂછો, સુનીતાને કોન્ફરન્સમાં લ્યો ને પૂછો શું કરવું છે.
કોને લઉં? મારે એમની હારે એ મારે વાત કરવી છે, હું મારા હિસાબે કરી લેવા, બરાબર છે? હું તમારી રાય જાણવા માંગુ છું, તમારે શું કરવાનું છે?
તમે કયો એમ કરું, તમે મને શીખડાવ્યું, કોકનો ફોન આવે તો કહી દેવાનું ભાઈ તારે આમાં શું લેવા દેવા. તમારો ફોન આવ્યો, તમને કહી દીધું તારે આમાં શું લેવા.
હા, હું એ જ કહું છું. કદાચ અત્યારે તમે મને જવાબ દીધો ને, બરાબર છે? તમારી આગળ જે બીજા જવાબ લેવા આવતા હશે ને, બરાબર છે, એ તમને એ પૂછતા હશે ભાઈ શું થયું, ક્યારે બન્યું, ક્યારે શું થયું, ક્યાં મેટલ બની, એ લોકો એવા ફોન કરતા હશે ને અમે એમ ફોન કરીએ છીએ.
મને કોઈ ફોન નથી કરતો, તમે મને શીખડાવ્યું છે
બહુ આવે છે, મને ખબર છે ભાઈ. તમારે ભાઈ તમે મને શીખવાડવાનું ન રવા દો. તમારા જે માણસ છે ને એ રોજ જેટલા વિડીયો અપલોડ કરે છે ને, બરાબર છે, અને આ રોજની રોજ મેટલ ખેંચે છે ને, બરાબર, અમને પણ અમે કાંઈ છે ને કાંઈ અમે પણ ભગવાને છે ને અમને હાથ પગ અને મગજને અમને એ બધું દીધું છે, એવું નથી કે લોકોને એકલાને દીધું. અમે રોજ આ વસ્તુ જોતા હોય છે. તમારે ખાલી એટલું કહી દો કે ભાઈ તમારે મેટલ ખેંચવી છે કે ભાઈ સો આ જે છે એ બધું ક્લોઝ કરવું છે, બરાબર? એવું તમને એકલા નથી કહેતો હું.
તો.
તમે એમ વિચાર કરતા હો ને કે ભાઈ મને એકલાને એમ કહી છે કે ભાઈ મારે આ બધું બંધ કરી દેવું છે અને અમારે જે મેટલ છે એ કોર્ટ થતી પૂરી થતી હોય, બરાબર? તમને એકલાને આ વસ્તુ સુનીતાબેનને લાગુ પડે છે.
હું તમારે એકલાને લાગુ નથી પડતી.
મારી વાત સાંભળો, મને ફોન આવે ને એટલે પેલા પૂછું કે ભાઈ તારે આમાં શું લેવા દેવા, મને આટલું તો યાદ રહી જ ગયું.
હમ હમ
હા, આજથી છે ને તમે જ મારા ગુરુ, તમે કયો એમ કરવાનું.
હમ હા, પણ હું તો જો ભાઈ, હું તમને એ જ કહું છું, બરાબર છે, ગમે એ હોય.
તમે બહુ સારા માણસ છો, તમે બહુ સારા માણસ છો, તમે શિખામણ સારી આપી, તમે કોઈ માણસો નથી અને તમે કરો છો બધું સારું જ છે.
મેં તો જો ભાઈ, હું તમને ભાઈ ભલે મારી તમારે ભલે મારે તમને મને જે સમજતા હો, બરાબર છે, મને સારો સમજતા હોય કે હલકો સમજતા હોય, એ મને કાંઈ ફરક નથી પડવાનો. એ માણસની પોતપોતાની વિચાર શક્તિ છે, બરાબર છે. મેં તમને એ હાટો ફોન કર્યો કે આ રોજની જે માથાકૂટ જે થાય છે, બરાબર, વિડીયોના માધ્યમથી, બરાબર છે, આમાં કોર્ટનો એક પણ નથી. કોર્ટમાં કઈ તારીખ આવી, કોર્ટમાં જઈને હું જજ સાહેબે નિવેદન આપ્યું, તમે કોર્ટમાં જઈને હું કીધું, સુનીતાબેને કોર્ટમાં જઈને હું કીધું, એ કોઈ વસ્તુ વિડીયોમાં આવે છે? વિડીયોમાં ખાલી એટલું આવે છે કે ભાઈ હેમંત ચાવડાએ સુનીતાબેનને ગાળ દીધી, સુનીતાબેને હેમંત ચાવડાને ગાળ દીધી, બસ આ જ વસ્તુ. બીજું કઈ આવે છે? તારીખ કઈ દિવસે પડી એ તમને ખબર છે કે ભાઈ હાલો કે આ વખતે સુનીતાબેનની તારીખ આવી હતી, આ તારીખ પર આવી હતી, કોઈ કયા વિડીયોમાં આવ્યું?
તમે કયો હવે કઈ તારીખ આવી, શું થયું?
અમને જ નથી જ ખબર ને, એ જ વસ્તુ અમે જાહેર, કેમ કે અમારે એ પંચાયતમાં પડવાનું થતું જ નહોતું, બરાબર. આ તો જ્યારે અતિશય વધી ગયું ને, અમે એમ વિચારે કે ભાઈ બે જણાની જે સોર્ટ આઉટ મેટર છે ને એ કોર્ટ થકી પૂરું થાય.
હું વધી વધી શું ગયું? એટલે વધી શું ગયું એમ?
એટલે મને ખાલી એટલું કહી દો કે તમારા વસ્તુ મેટલ તમારી જે છે, બરાબર છે, જે લોક જાહેર અત્યારે બધાએ કરી જ નાખી છે, બરાબર છે, હવે એ લોક જાહેર જે થઈ છે એના સોર્ટ આઉટ કરવાની છે કે હજી વધારવાની છે?
મને સુનીતા વાત કરાવો એટલે ખબર પડે.
મારે એ બેન હારે કાંઈ લેવા દેવા નથી, જેમ તમારી હારે કાંઈ લેવા દેવા નથી ને, બરાબર છે, એવી રીતના એની હારે કાંઈ લેવા દેવા નથી, બરાબર છે. પણ આ આમાં આમાં
દિનેશભાઈ, મારી વાત સાંભળો, મારી હારે લેવા દેવા નથી, ઓલી હારે લેવા દેવા નથી, તો તમે મને શું હાટું ફોન કરો છો?
હમ હમ
ક્યાં એમ તમે કઈ રીતના ફોન કરો છો તમે મને?
આ તમે જે જાહેરમાં આવીને મા બેન હમાળી ગાણું દો છો ને એકબીજાને, બરાબર છે, અને એનો ત્રીજો વ્યક્તિ ફાયદો ઉપાડે છે.
મારી વાત સાંભળો, તમે તમારો ફોન બંધ કરી નાખો, તમે તમારો ફોન બંધ કરી નાખો, એના વિડીયો જોવાનું બંધ કરી નાખો. તમને મારી ચોખ્ખી સલાહ છે, તમે આમાંથી નીકળી જાઓ.
હું તો નીકળી જ ગયો હતો, કે દિવસના મેં તમને ફોન કર્યા.
તમે એમ કહો છો ભાઈ છે, તો હું તો કોઈ તમને ચોખ્ખી સલાહ આપું છું, ભાઈ ભાઈ કહેતા હોય તો ભાઈ તને રહ્યો.
હું તમને એ જ કહું છું કે આમાં જે તમારો જો નામ રહ્યું ને, બરાબર છે, તમારા નામ પર
આ મેટર તમે ખેંચવાની ટ્રાય ન કરો. આ મેટર તમને ખબર નથી શું છે શું નહીં, તમે ખેંચી ખેંચીને હાથે કઈ મોટું કરવાની કોશિશ ન કરો.
અમે નથી મોટું, કોણે મોટું કર્યું? અમારા તમારા વિરુદ્ધમાં કેટલા વિડીયા આવ્યા
મને શું ખબર, મારે તો રોજ આવતા હોય રોજ માણસ
જોઈ લેવાનું ચેનલ પર. એક ખાલી તમે જે મને મા બેન હમાણી ગાળું દીધી ને, બરાબર છે, હક મને લાગતો હતો, બધી કાયદેસર કાર્યવાહી કરવા મને આવડતું હતું, બરાબર છે, છતાં પણ મેં એમ વિચાર્યું કે ભાઈ એ લોકોની બેની મેટર છે, બરાબર છે, અગાડી જતા જો સોર્ટ આઉટ થઈ જશે તો સારામાં સારું કહેવાય.
તમને કહેતા હોય તો લેખિતમાં કાગળ મોકલાવું બધાના ઘરે કે હું ભાઈ ખરાબ માણસ એવું કઈ મોકલાવું કે મારી હારે વાત ન કરવી મહેરબાની કરીને, એવું કઈ મોકલાવું?